nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજકોટ જિલ્લાની નવેમ્બર માસની ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી આ બેઠકના પ્રારંભે નિવાસી અધિક કલેક્ટર ચેતન ગાંધીએ ઉપસ્થિતોને આવકારીને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. આ બેઠકમાં મેયર નયનાબેન પેઢડિયા, ધારાસભ્ય દર્શિતાબેન શાહ, રમેશભાઈ ટીલાળા, સંસદ સભ્ય રામભાઈ મોકરિયા તથા જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણીએ રજૂ કરેલા વિવિધ પ્રશ્નો અંગે ઝડપી કાર્યવાહી કરવા કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારીઓને આદેશ આપ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોના હેકર્સ ઝોન અને સર્વિસ રોડ, આજી રિવરફ્રન્ટ, એમ્સ, રાજકોટ અમદાવાદ હાઈવેની કામગીરી, વાહનોની અનઅધિકૃત હાઈ વોલ્ટેજ લાઇટ્સ, અટલ સરોવરમાં બોટિંગ અને રાઇડ્સ શરૂ કરવા, Jubilee Garden redevelopment, Watson Museum અને અરવિંદ મણિયાર હોલના રિનોવેશન વગેરે બાબતો અંગે બેઠકમાં ઉપસ્થિત મહાનુભાવોએ રજૂઆત કરી હતી, જે અંગે સત્વરે કાર્યવાહી કરવા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ બેઠકમાં પોપટપરા નાલામાં વરસાદી પાણીના નિકાલની સમસ્યા, જ્યુબિલી શાક માર્કેટના નવીનીકરણ, સિવિલ હોસ્પિટલના બર્ન્સ વોર્ડ, ઝનાના હોસ્પિટલમાં વરસાદી પાણીની સંગ્રહ વ્યવસ્થા વગેરે બાબતો પર વિગતવાર વિચારણા થઈ હતી.